મિત્રો, આપણા દરેક લોકોના ઘરમાં એક મંદિર જરૂરથી હોય જ છે અને આ મંદિરની આપણે દરરોજ સાફ સફાઈ તેમજ પૂજા પણ કરતા હોઈએ છીએ. પણ મિત્રો, શું તમને ખબર છે કે મંદિરની અંદર આપણે ઘણી એવી વસ્તુઓ રાખી મૂકીએ છીએ અથવા તો એવી એવી ભૂલો કરી બેસીએ છીએ જેના લીધે ભગવાન અને માતા લક્ષ્મી તેમજ દેવી દેવતાઓ કોપાયમાન થાય છે, જેને લીધે ઘરની અંદર અશાંતિ તેમજ બિનજરૂરી ખર્ચા તેમજ દવાખાનાઓ આવીને ઊભા રહે છે. આપણું પરિવાર પણ વેરવિખેર થતું જણાય છે. તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને શાસ્ત્ર મુજબ જે વાતો જાણવા મળેલી છે તે જણાવવા જઈ રહ્યા છીએ. તમે મંદિરની અંદર આ ભૂલો બિલકુલ કરશો નહીં. આ વિડીયો દરેક ભાઈઓ તથા બહેનો માટે ખૂબ જ ઉપયોગી બનશે, તો આ વિડીયોને ખાસ અંત સુધી જોતા રહેજો. નંબર 1, ઘરમાં રાખેલું મંદિર લાકડાનું બનાવેલું હોય તો ખૂબ જ શુભ માનવામાં આવે છે અથવા તો આરસનું મંદિર પણ શુભ માનવામાં આવે છે. પરંતુ જો લોખંડનું મંદિર આપના ઘરમાં હોય તો તેને તરત જ હટાવી દેવું જોઈએ. નંબર 2, હંમેશા ધ્યાન રાખો કે તમારા બેડરૂમમાં કોઈ પણ દેવી દેવતાઓના ફોટા ના રાખો. જ્યાં તમે તમારી અંગત પળો માણી રહ્યા હોય ત્યાં કોઈ પણ સંજોગોમાં તમે ભગવાનના કોઈ પણ ફોટા ના રાખો. નંબર 3, જ્યાં પણ ભગવાનનું મંદિર રાખેલું હોય તેની સામે ક્યારેય પણ તમારે કપડાં બદલવા ના જોઈએ અથવા તો કોઈ પણ એવી શરીરની પહેરવાની વસ્તુ, દાખલા તરીકે અંડરગાર્મેન્ટ તેમજ સ્ત્રીઓની વસ્તુ વગેરે જે મંદિરની સામે સુકાતી હોય તો તે પણ મંદિર સામે સુકાવા દેવી ના જોઈએ. તેનાથી પરિવારમાં દરિદ્રતા આવે છે તેમજ ભગવાન કોપાયમાન થાય છે. નંબર 4, મંદિરની અંદર હંમેશા થોડા છૂટા પૈસા અથવા તો પૈસાની નોટો પણ રાખી શકો છો. આના લીધે મંદિરમાં હંમેશા લક્ષ્મી માતાનું સ્થાન જળવાઈ રહેશે તેમજ ઘરમાં ક્યારેય પણ ધનની કમી થશે નહીં. નંબર 5, મંદિરમાં ક્યારેય પણ બે સરખી મૂર્તિ રાખવી નહીં. કોઈ પણ ભગવાનની બે સરખી મૂર્તિ રાખવી પણ અશુભ માનવામાં આવે છે. નંબર 6, મંદિરની અંદર કોઈ પણ પ્રકારનું હથિયાર કે કોઈ પણ ધારદાર વસ્તુ રાખવી નહીં. આવી વસ્તુ રાખવાથી પણ ઘરમાં કંકાસ આવે છે. નંબર 7, જ્યારે પણ તમે મંદિરમાં દીવો પ્રગટાવો ત્યારે હંમેશા ધ્યાન રાખો કે પહેલાં જે દીવો પ્રગટાવેલો હોય તેની રાખ તેમજ તેની દિવેટને બરાબર રીતે સાફ કરી લેવી.
પછી જ નવો દીવો પ્રગટાવવો. નંબર 8, મંદિરની અંદર ક્યારે પણ તૂટેલી મૂર્તિ ના રાખવી જોઈએ. તૂટેલી મૂર્તિ રાખવી તે અશુભ માનવામાં આવે છે. નંબર 9, મંદિરની અંદર દેવી દેવતાઓના પોસ્ટર રાખેલા હોય તો ધ્યાન રાખો કે તે પોસ્ટર ફાટેલા ના હોવા જોઈએ. ફાટેલા તૂટેલા પોસ્ટર રાખવાથી ઘરની અંદર અશાંતિ આવે છે. નંબર 10, મંદિરમાં હંમેશા કુમકુમથી સ્વસ્તિક બનાવીને તેના ઉપર કળશ રાખવો જોઈએ. આમ કરવાથી ઘરમાં શાંતિ તેમજ પરિવારમાં એકતા રહે છે તેમજ ધનની પ્રાપ્તિ થાય છે. નંબર 11, મંદિરમાં ક્યારે પણ તૂટેલો શંખ ના રાખવો જોઈએ. તૂટેલો શંખ રાખવાથી ઘરમાં અશાંતિ આવે છે. તેમજ નાનો કે મોટો કોઈ પણ શંખ મંદિરમાં જરૂરથી રાખો. શંખ રાખવાથી તમારા ઘર પર ભગવાનની કૃપા બની રહે છે. નંબર 12, કોઈ પણ સ્ત્રી જ્યારે માસિક ધર્મમાં હોય ત્યારે મંદિર પાસેથી પસાર ના થવું અને મંદિરનું કોઈ પણ કાર્ય કરવું નહીં. નંબર 13, સ્ત્રીઓએ હંમેશા મંદિરમાં પગે લાગતા પહેલાં સાડી અથવા તો ચૂંદડી માથા ઉપર ઓઢી લેવી. આવું કરવાથી ભગવાનની કૃપા આપના ઉપર હંમેશા બની રહે છે તેમજ દેવી લક્ષ્મી પણ આપના પરિવાર પર કૃપા બનાવી રાખે છે. નંબર 14, મંદિરમાં આપ પૂજા કરતા હોય ત્યારે ઘંટડી જરૂરથી વગાડો. ઘંટડી વગાડી પૂજા સમય દરમિયાન ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવું કરવાથી ભગવાનની કૃપા હંમેશા આપના સહપરિવાર પર બની રહે છે. નંબર 15, જો આપના ઘરમાં પૂજા રૂમ અલગથી નથી અને મંદિર મુખ્ય હોલમાં રાખેલું છે અથવા તો બેઠક ખંડમાં રાખેલું છે, તો મંદિરની આડો એક પડદો જરૂરથી રાખો કે જે પૂજા સમયે અથવા તો પૂજા પછી આપ તે પડદાને બંધ કરી શકો. નંબર 16, જ્યારે પણ આપ મંદિરની પૂજા કરો છો તો કમસે કમ 10 અથવા તો 15 મિનિટ સુધી પૂજા કરો. ફક્ત 5 મિનિટમાં પૂજા કરીને આપ જતા રહો છો તો તે પણ ઘર માટે અશુભ માનવામાં આવે છે. નંબર 17, પૂજા કર્યા પછી હંમેશા થોડું પાણી તુલસીના છોડને અર્પણ કરો. આવું કરવાથી આપના ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે તેમજ ઘરમાં સકારાત્મક વિચારો જળવાઈ રહે છે. નંબર 18, મંદિરમાં અગરબત્તી કરો ત્યારે હંમેશા એક અગરબત્તી તુલસીના છોડ પર રાખો. આવું કરવાથી ઘરમાં માતાજીની કૃપા બની રહે છે તેમજ ધન લાભ થાય છે.
નંબર 19, મંદિરની સામે ક્યારે પણ કોઈ પણ ઘરના સભ્યોએ ગાળો બોલવી નહીં. આવું કરવાથી ઘરમાં કંકાસનો વધારો થાય છે તેમજ આવતા સમયમાં ઘર માટે ખૂબ જ અશુભ દિવસોની શરૂઆત થાય છે. નંબર 20, કોઈ પણ સારું કાર્ય કરવા જતાં પહેલાં મંદિરની અંદર જ્યાં પણ અગરબત્તીની રાખ પડેલી હોય છે તે થોડીક આંગળી ઉપર લઈને તમારા કપાળ ઉપર લગાડીને જવું. તમારું તે કામ સફળતાપૂર્વક થઈ જશે તેમજ રસ્તામાં કોઈ પણ અડચણ કે બાધા પણ નહીં આવે. નંબર 21, મંદિરમાં ખાસ કરીને ભગવાન ગણેશની મૂર્તિ જરૂરથી રાખો. ભગવાન ગણેશની મૂર્તિ રાખવી તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર 22, હંમેશા ધ્યાન રાખો કે ગણપતિજીની મૂર્તિ ઘરના મુખ્ય દરવાજાની બહાર મુખ રાખીને ના રાખવી. હંમેશા મુખ્ય દરવાજાની અંદરની બાજુ રાખવી શુભ માનવામાં આવે છે. નંબર 23, યાદ રાખો કે તૂટેલા અને ખંડિત થઈ ગયેલા ચોખા મંદિરમાં ના રાખો તેમજ જૂના થઈ ગયેલા ચોખા હંમેશા સમયસર બદલતા રહો. નંબર 24, મંદિરમાં ક્યારે પણ જૂના કરમાયેલા ફૂલો ના રાખવા જોઈએ. હંમેશા દરરોજ ફૂલને બદલતા રહો તેમજ ફૂલોની માળા પણ સમયસર બદલતા રહો. નંબર 25, મંદિરમાં રાખતા ચોખાને પહેલાં થોડીવાર હળદરમાં પલાળીને રાખો, પછી તેનો ઉપયોગ કરો. આનાથી વધારે શુભ ફળ મળે છે તેમજ ભગવાનની કૃપા બની રહે છે. નંબર 26, હંમેશા યાદ રાખો કે તમારા પૂર્વજોની તસવીર ક્યારે પણ મંદિરમાં ના રાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર મૃત પૂર્વજોની તસવીર મંદિરમાં રાખવી તે અશુભ માનવામાં આવે છે. તમે ચાહો તો તે તસવીરને મંદિરની બાજુમાં રાખી શકો છો, પરંતુ મંદિરની અંદર રાખવું તે અશુભ માનવામાં આવે છે. નંબર 27, ઘણા લોકો મંદિરની અંદર સંતો અથવા તો ઋષિમુનિઓના ફોટા પણ રાખે છે. આવા ફોટા રાખવા પણ અશુભ માનવામાં આવે છે. આવા ફોટાને આપ મંદિરની બાજુમાં રાખી શકો છો, પરંતુ ભગવાનની સમક્ષ રાખો તે અશુભ માનવામાં આવે છે. નંબર 28, હંમેશા ધ્યાન રાખો કે માતા લક્ષ્મીની મૂર્તિ બેઠેલી મુદ્રામાં હોવી જોઈએ. ઊભી મુદ્રામાં રાખેલી મૂર્તિ મંદિરમાં ના રાખવી જોઈએ. નંબર 29, મંદિરની અંદર હંમેશા નાની સોપારી જરૂરથી રાખો. નાની સોપારી રાખવી મંદિરમાં ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે.
નંબર 30, મંદિરની અંદર થોડું ગંગાજળ પણ રાખવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ગંગા નદીને માતાનું સ્થાન આપવામાં આવ્યું છે, ત્યારે ઘરમાં અથવા તો મંદિરમાં ગંગાજળ રાખવું અને સમયાંતરે તે ગંગાજળનો છંટકાવ પણ કરવો તે ઘરમાં પોઝિટિવ ઉર્જા અને સકારાત્મકતા જાળવી રાખે છે. મિત્રો, આ માહિતી આપને પસંદ આવી હોય તો એકવાર કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખવાનું ભૂલશો નહીં, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. અને ખાસ વિડીયોને લાઈક અને નીચે આપેલું લાલ કલરનું બટન દબાવીને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ અવનવી માહિતી સમયસર આપ સુધી પહોંચતી રહે. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.